પાડી જ દે છે ને, ભલે ને પાડી દે. જો આ સાહેબે મારો ફોન ફોડી નાખેલો છે. એ પાડી દેવા દે, પાડવા દે ને, ભલે ને પાડે, ભલે પાડે, તમ તારે પાડવા જો મંજૂરી છે. ભલે ભલે પાડી દે, ભલે પાડી દે, પાડી દેવા દે, પાડી દેવા જો, ભલે પાડે. જો પેલા પ્રથમમાં મારો ફોન ફોડી નાખેલો છે સાહેબે આંચકીન. હા, વિડીયો ચાલુ જ છે સાહેબ તમ તારે.
નમસ્કાર દોસ્તો, વાત મારે કરવી છે આજે સાતપાડા ગામની. સાતપાડાની અંદર જે એકદમ નાના નાના માણસો છે, મજૂર વર્ગ છે, આજે એમના ઘર હજુ પૂરા બન્યા નથી અને એમના ઘર પાડવા માટે આ તંત્ર ત્યાં પહોંચી ગયું છે. એ સમગ્ર ઘટના હું તમને બતાવવાનો છું, જોઈને તમારા રૂવાડા બેઠા થઈ જાય. જે રીતે એ લોકો પોતાનું ઘર બચાવવા માટે જે મથામણ કરી રહ્યા છે, છતાંય આ અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. તો મારે આ લોકોને ખાલી એક જ સવાલ કરવો છે કે મોટા મોટા શહેરોની અંદર ગેરકાયદેસર બાંધકામો બની જાય છે, ત્યાં આસપાસના નેતાઓ હોય, ધારાસભ્યો હોય, કોર્પોરેટરો હોય, બધા જ એમાં તોડ પાણી કરે છે, પોતાના ખિસ્સા પોતાની તિજોરીઓ ભરી લે છે અને ત્યાર પછી ગેરકાયદેસર કામ કરવાની મંજૂરી પણ આપી દે છે. એ તમને નથી દેખાતું. અહીંયા નાના નાના મજૂર વર્ગના લોકો એક પોતાનું નાનકડું એવું ઘર બનાવવા માગે છે, જે કોઈને અડચણ રૂપ પણ નથી, છતાંય આ ભ્રષ્ટ અધિકારીઓના પેટનું પાણી નથી હલતું અને કોઈ પણ જાતની શરમ વગર એ લોકોના ઘર પાડવા માટે આ પહોંચી ગયા છે. એ સમગ્ર ઘટના હું તમને બતાવું દોસ્તો, તમે જુઓ તમારા રૂવાડા બેઠા થઈ જશે. અને એક તરફ નરેન્દ્રભાઈ મોદી ફાંકા ફોજદારી કરતા કે બે હજાર બાવીસની અંદર દરેક નાગરિકને પોતાના ઘરનું મકાન હશે. હવે એ વાત તો આપણે સમજો કે દરેક લોકોને ખબર જ છે કે ફાંકા ફોજદારી કરી હતી. અત્યારે લોકો જે મકાન બનાવે છે એને પણ આ લોકો પાડી દે છે. અને મેં કીધું એ મોટા મોટા શહેરોની અંદર બેફામ ગેરકાયદેસર બાંધકામ થાય છે, પણ એ નથી પડતા. એનું કારણ છે કે ત્યાંના જે કાંઈ નેતાઓ હોય, અધિકારીઓ હોય, એમના ખિસ્સાઓ ભરાઈ જાય છે, એમની તિજોરીઓ ભરાઈ જાય છે. પણ જે રીતે આ ઘટના જોઈ અને તમારા રૂવાડા બેઠા થઈ જવાના છે, તમે પણ કદાચ એ એક વખત બોલી જશો દોસ્તો કે ખરેખર હવે પરિવર્તન લાવવાની જરૂર છે, હવે આપણો આત્મા જગાડવાની જરૂર છે. જે રીતે આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવા માટે અધિકારી પહોંચ્યા છે, સમગ્ર મામલા ઉપર આપણે એક નજર નાખીએ દોસ્તો.
પાડી જ જાય છે ને, ભલે પાડી દે. જો આ સાહેબે મારો ફોન ફોડી નાખેલો છે. એ પાડી દેવા દે, પાડવા દે ને, ભલે પાડે, ભલે પાડે, તમ તારે પાડવા જો મંજૂરી છે.
પાંચ લાખ નો લાડો બાપા, બાપા, પાંચ લાખ નો લાડો.
ભલે ભલે પાડી દે, ભલે પાડી દે, પાડી દેવા દે, પાડી દેવા જો, ભલે પાડે. જો પેલા પ્રથમમાં મારો ફોન ફોડી નાખેલો છે સાહેબે આંચકીન. હા, વિડીયો ચાલુ જ છે સાહેબ તમ તારે.
મારા ગોગલા ભાઈ, તારે ગા થઈ તારે બાપા, મારા છોકરા માથા પાંચ લાખ.
એ પાડી દેવા દે, ભલે પાડે. એ બુજ્જા, એ બુજ્જા, ભલે પાડે, ભલે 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 પાડે, પાડવા દે. હાલ પર એ ભલે પાડે ભાઈ, ભલે પાડે, પાડી જવા દે, ભલે ભલે પાડે, પાડવા દે ને, પણ એ તો ભલે. આ એ પછી કાલ થાય, કાલ અત્યારે સાંજે કરી નાખશું તમ તાર બધું. એ બુજ્જા, ભલે પાડી દે, એલા પાડી દેવા દે ને. પણ આ તો સેફટી માટે છે, આપણે ક્યાં બીજું કઈ કરીએ? પાડવા જ દેવાના છે, ભલે પાડે.
આવું ગરીબ માણસ કહેવાય, ન પડવા દેવાય. ગરીબ માણસ કહેવાય.
એ બધું થઈ જાય, ફોડત દા.
એમને સરકારી ભોમાં બધા આ આ લાગત જ્યાં આવે ને સરકારી ભોમાં જ છે.
કોઈ દબેલું નથી ને? કોઈ દબેલું નથી ને સરપંચ? વાંધો નહીં, ભલે પાડી દે, આપણે ક્યાં ના પાડી છે? વાત કરી લ્યો સરપંચ, વાત કરી લ્યો. ફોનમાં વાત કરવામાં શું વાંધો છે તમારે? વાત કરો ને, તમારે શું બીક છે કઈ કોઈની? તો પછી ફોનમાં વાત કરતા તમને શું થાય છે? હાલે લઈ લે ફોન, વિડીયો ઉતરી ગયો. તમ તારે વાત ન કરો તો વાંધો નહીં. કાગળ તો કોઈક લઈ ગયો ને ફાડી નાખ્યો કોકે. આ રહ્યું કાગળિયું, એને વાંચી દઈ કે મેં વાંચી લીધું છે એમ. હા, મારો ફોન ફોડી નાખેલો છે.
આ જ્યાં આવે ને આ જો સરકારી ભોમાં બધે લખેલું છે.
કોઈ વાળેલું નથી ને સરપંચ? કોઈ વાળેલું નથી ને? કોઈ જગ્યા દબાણમાં નથી ને? એ પેલા જવાબ દેવો પડશે ને, હવે તો પૂરો ખેલ થાય.
હવે એ તો ને આ બધી અરજી કરો. ક્યાંય એને ગામો ભાવનગર આવે તું તારે.
એ ઓલા પણ લઈ લે, ઓલી ગાડીમાં ઓલા લઈ ગયા, ગાડીમાં લઈ જવાનું શું કારણ છે સાહેબ?
અલા લઈ જા ઈ બેન કે રોવે છે તું કે લઈ જાવ.
ભલે ને રોવે, રોવે જો ને, તો ખર્ચો થયો હોય રોવે. આવી આવો, આવી આવો,
ઈટું આખી આખી ઈટું નકળી જાય, લઈ લે, રવા દે એને કી ભાઈ.
ભલે એ ભલે પડ દે.
ઓ બાપા કે હું લેવા માણો કે.
અને બધું કાયદાસર કરજો.
એ બધી બજારો નીકળશે હવે, કોઈનું દબાણમાં નથી ને એ હવે જોવા મળશે તમને.
ત્યાં નકશા ગોતવા આવી હું અહીંયા નકશો ધરતો નથી કે
હવે નકશા જડશે એને કઈ.
આને કઈ આ થળિયામાંથી લઈ લે ભાઈ.
એ લઈ લે, લઈ લેજો, કાઢી નાખો તમ તારે.
હા બસ, એને કઈ લઈ લે, આ થળિયામાંથી ઉપાડી લે. એટલું પાડ્યા કાંઈ ન થાય, આ થળિયામાંથી કાઢી નાખ.
જો નયન બાપુ ફોન ફોડ નાખેલો છે સાહેબે, ફોન મારો ફોડ નાખેલો છે. મકાન પાડવા આવ્યો, મારો ફોન નવું વાત. વિડીયો ચાલુ જ છે તમ તારે. નથી વાત કરતા, વાત નથી કરતા એવડા લોકો.
ભલે નો કરે.
ભલે ને એ આપણે ક્યાં ઓલું છે તમ તારે. જો કાગળિયું દીધું છે, કાગળિયું નથી લીધેલું એને, એ કે અમે વાંચી લીધું એમ.
આ દાદાગીરીથી પાડે છે, સમજો.
ભલે ને દાદાગીરીથી પાડે, આપણે ક્યાં ઓલી છે? એ આવી એવો, એ બાપુ.
ના ના નહીં કેવાય સરપંચ, ના નહીં.
ના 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 ના, ભલે ને ગામના પેલા દબાણ કરેલું છે એ નથી કઢાવતા. હવે ગરીબ માણસને આવી લેવા આવે છે. આ આ બધે દબાણ કરેલું છે, દબાણ ન કઢાવ્યું, મારું મકાન પડાવી દીધું તમે. હે, આ મકાન બહુ નડવા આવ્યું, આખું ગામ આખું દબાણમાં છે, એ નો તમે કઈ કરી ક્યાં? હે, નાના માણસને હાઈ લેવા આવ્યા છે ખોટે ખોટા.
માંડીને તે ઠેઠ ઠેઠ ઢાળિયા હુંધી, ઠેઠ ઢાળિયા હુંધી દબાણમાં છે. હું હાસુ કહું તમને.
ભલે રેવા દે, ગાળ નો બોલાય, રેવા દે તું.
મને નો કહેવા આવતો. હા, મળે ભાઈ.